નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જોરદાર કામગીરી, પ્રધાનમંત્રીના આગમન માટે બનાવેલ રોડ એક જ અઠવાડિયામાં જેવો હતો ને તેવો થઈ ગયો. અમદાવાદમાં ગત સપ્તાહે પ્રધાનમંત્રી મોદી સાહેબ આવ્યા હતા. થોડા ઉદ્ઘાટનને એમના જન્મદિવસ નિમિત્તે અમુક કાર્યક્રમ પણ રાખેલ. હવે વાત છે દેશના પનોતા પુત્ર એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જેઓ અમદાવાદ આવે તે પહેલાં એમને જ્યાં જ્યાં નીકળવાનું હતું તે રોડને રિપેર કરવાનો, આલ્ફા મોલથી અંધજળ મંડળ જવાનો જે જ્યાં જીએમડીસી ગ્રાઉન્ડ આવેલ છે ત્યાં રોડ બનાવેલ તો છે, પણ એક અઠવાડિયામાં જેવો હતો ને તેવો થઈ ગયો. બોલો, શું પ્રજાના પૈસા બનાવેલ રોડ પ્રજાને ઉપયોગ થતા તે પહેલા ખાડા પડી ગયા? આવું તો અમદાવાદના અનેક જગ્યાએ છે, પણ મને થયું એકનો ફોટો બતાવીશ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાગશે ને થોડી લાજ શરમ રાખી પ્રજા માટે પણ થોડા કામો કરશે. જ્યારે જ્યારે કોઈ કેન્દ્રીય મંત્રી કે વિદેશથી આવનાર મહેમાન ગુજરાતની અને એમાં ખાસ કરીને અમદાવાદ મુલાકાત લેતા હોય છે, ત્યારે અમદાવાદના રોડ રસ્તાઓ એવી રીતે બને છે કે આપણને એવું લાગે કે હવે એક વર્ષ સુધી વાંધો નહીં આવે, પણ એક વર્ષ તો દૂરની વાત છે, આ રોડ તો એક અઠવાડિયામાં જેવા હતા તેવા થઈ ગયા. મોદી સાહેબની ચાહત તો આખા દેશમાં છે, પણ એનો મતલબ એવો તો નથી કે સાહેબ આવે ત્યારે જ રોડ રસ્તા સરખા રાખવાના ને તેઓ જાય પછી દીવા પાછળ અંધારા જેવી સ્થિતિ દેખાય છે. રિપોર્ટર ધામેલ દીપક દીપક કુમાર.